રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. દિવાળીના પાવન અવસર પર જ્યોતિષ વિદ્યાના માધ્યમથી અમે તમારા જીવનમાં આનંદ, આરોગ્ય અને સમૃદ્ધિની અઢળક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. પ્રકાશનો આ પર્વ તમારા જીવનના દરેક ખૂણે નવા પ્રકાશ અને આશાનું દિવ્ય દીવા પ્રગટાવે એવી હૃદયપૂર્વક પ્રાર્થના. આ સોમવાર 20 ઑક્ટોબર 2025નો દિવસ તમારા માટે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થાય. આ વર્ષે આ દિવસ દિવાળી મહાલક્ષ્મી પૂજનનો મહાપર્વ છે, જે તમારી કારકિર્દી, પ્રેમ જીવન અને આર્થિક સ્થિતિમાં નવીનતા અને ઉન્નતિ લાવે. તો ચાલો જાણીએ આજે 12 રાશિના જાતકો માટે વિગતવાર દૈનિક રાશિફળ, જે તમારા આવનારા દિવસને વધુ સુંદર બનાવવા માટે માર્ગદર્શન આપશે. દૈનિક રાશિફળ સોમવાર 20 ઑક્ટોબર 2025, દિવાળી મહાપર્વ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહ, ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. દિવાળીના શુભ પ્રભાવથી તમારી કાર્યક્ષમતામાં વધારો થશે અને લક્ષ્યોને પૂર્ણ કરવાનો નવી પ્રેરણા મળશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો કાર્યસ્થળે લાંબા સમયથી રાહ જોવાતી નવી તક તમારા દરવાજા ખખડાવશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અથવા જવાબદારીમાં વધારો થઈ શકે છે. વેપારમાં નવું રોકાણ કરવા માટે આ સમય ઘણો યોગ્ય રહેલો છે, પરંતુ નિર્ણય લેતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. આર્થિક સ્થિતિ: માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. આવકના નવા સ્ત્રોત ખુલવાની શક્યતા પણ રહેલી છે. પારિવારિક જીવનની વાત કરીએ તો પરિવારના સભ્યો સાથે તહેવારના આનંદના ક્ષણો માણસો. સંયુક્ત પરિવારમાં સુમેળ અને મધુરતા જળવાઈ રહેશે. પ્રેમ સંબંધો: તમારા પ્રેમ સંબંધોમાં વિશ્વાસ અને પારદર્શિતા વધશે. જીવનસાથી તરફથી ભરપૂર સ્નેહ અને સહકાર જરૂરથી મળશે. આજનો શુભ રંગ જોઈએ તો લાલ, તેમજ આજનો શુભ અંક જોઈએ તો 3. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ.
દિવાળી બાદનો આ દિવસ તમને સ્થિરતા અને નવી ઉર્જા પ્રદાન કરશે. તમારી વ્યવહારિક સમજ અને ધૈર્ય આજે સફળતાની ચાવી બનશે. કારકિર્દી અને વ્યવસાય. કાર્યમાં કોઈપણ મહત્વપૂર્ણ કે મોટો નિર્ણય લેતા પહેલાં શાંતિથી અને ગહન વિચાર કરશો. વ્યવસાયમાં તમારી મહેનતનું યોગ્ય લાભ મળશે અને નફાની શક્યતા પણ રહેલી છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી, પરંતુ જમીન કે સ્થાવર મિલકતમાં રોકાણ લાભદાયી નીવડી શકે છે. પારિવારિક જીવનમાં વાત કરીએ તો ઘરમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. તહેવારની ઉજવણીમાં બધા સભ્યો ઉત્સાહથી ભાગ લેશે. પ્રેમ સંબંધો જોઈએ તો દાંપત્ય જીવન વચ્ચે મીઠાશ અને રોમાંસ વધશે. અવિવાહિતો માટે સારા સંબંધોની વાત આગળ વધશે. શુભ રંગ જોઈએ તો ગુલાબી, શુભ અંક જોઈએ તો 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ તમારા માટે સર્જનાત્મકતા, પ્રેરણા અને સામાજિકતાથી ભરેલો રહેશે. તમારી વાણી અને બુદ્ધિથી લોકો પ્રભાવિત થશે. કારકિર્દી તેમજ વ્યવસાય. તમારી સર્જનાત્મક ઉર્જાને કારણે કાર્યક્ષેત્રે નવા વિચારો રજૂ કરી શકશો, જે પ્રશંસા પામશે. વેપારમાં નવા સંપર્કો લાભદાયી બનશે. વિદ્યાર્થીઓ માટે આ અત્યંત ઉત્તમ દિવસ છે. શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના પણ રહેલી છે. માનસિક શાંતિ અને પ્રસન્નતા અનુભવશો. મિત્રો અને ભાઈ બહેન તરફથી સંપૂર્ણ સહકાર મળશે. પ્રેમ સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધમાં સમજણ અને આત્મીયતા વધશે. નાની મુસાફરીના પણ યોગ બની રહ્યા છે. શુભ રંગ જોઈએ તો લીલો તેમજ આજનો શુભ અંક જોઈએ તો 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. તહેવારના માહોલમાં કુટુંબ અને ભાવનાત્મક સંબંધો તમારા માટે કેન્દ્રબિંદુ રહેશે. આજનો દિવસ સુખ અને સ્વાસ્થ્યમાં સુધારો થવા લાવશે. પારિવારિક જીવન, કુટુંબ સાથે ધાર્મિક કાર્યો અને તહેવારનો ભરપૂર આનંદ માણશો. માતા પિતાના આશીર્વાદ ફળદાયી નીવડશે. સામાજિક જીવનની વાત કરીએ તો નવા લોકો સાથે પરિચય થશે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. સામાજિક પ્રતિષ્ઠા વધશે. કાર્યક્ષેત્ર જોઈએ તો ઘરગથ્થુ કે જમીન મિલકત સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. કામમાં ભાવનાત્મક જોડાણ ફાયદો કરાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો લાંબા સમયથી ચાલી રહેલી સ્વાસ્થ્ય સમસ્યામાં સુધારો જોવા મળી શકે છે.
પ્રેમ સંબંધોમાં પ્રેમમાં નવી અને સકારાત્મક શરૂઆત શક્ય રહેલી છે. જીવનસાથીનો સહકાર તમને ભાવનાત્મક ટેકો જરૂરથી આપશે. શુભ રંગ જોઈએ તો સફેદ, શુભ અંક જોઈએ તો 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે ઉત્સુક અને ભાગ્યશાળી સાબિત થશે. તમારા નેતૃત્વ ગુણો અને આત્મવિશ્વાસની પ્રશંસા થશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો તમે કરેલી મહેનતનું ભરપૂર ફળ મળશે. નોકરીમાં તમારા પ્રદર્શનને કારણે પ્રગતિના સ્પષ્ટ સંકેતો રહેલા છે. ઉચ્ચ અધિકારીઓ સહયોગ મળશે. પ્રતિષ્ઠા, સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. સામાજિક પ્રસંગોમાં તમારી હાજરી પ્રભાવશાળી રહેશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો સરકારી ક્ષેત્ર અથવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા આર્થિક લાભ થવાની સંભાવના પણ રહેલી છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમીજનો સાથે સારો અને યાદગાર સમય વિતાવશો. તમારા સંબંધોમાં ગરમાવો આવશે. આજનો શુભ રંગ છે સુવર્ણ, શુભ અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજના દિવસે તમને ધૈર્ય અને વિશ્લેષણ શક્તિ પર વધુ ભાર મૂકવો પડશે. નાણાકીય બાબતોમાં સાવચેતી રાખવાથી મોટું નુકસાન ટાળી શકાશે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો કાર્યસ્થળે થોડો વિલંબ કે અવરોધ અનુભવી શકો છો. તમારી વ્યવહારિકતા જાળવી રાખો. આર્થિક બાબતની વાત કરીએ તો નાણાકીય બાબતમાં સાવચેતી રાખવી. કોઈ પણ ખોટું મોટું રોકાણ કરતા પહેલાં ગહન વિચાર અને સલાહ લેવી જરૂરી છે. પારિવારિક જીવનની વાત કરીએ તો પરિવારના સભ્યોને ખુશ રાખવાનો અને તેમની જરૂરિયાતો પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. શાંતિ જાળવવા માટે નમ્રતા જરૂરી છે. પ્રેમ સંબંધો જોઈએ તો પ્રેમ સંબંધમાં નાના મતભેદોને ટાળશો અને જીવનસાથીની વાતને સમજવાનો પ્રયાસ જરૂરથી કરજો. શુભ રંગ જોઈએ તો ભૂરો. આજનો શુભ અંક જોઈએ તો 4. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. દિવાળી પછીનો આ દિવસ તમારા જીવનમાં નવી આશા, સંતુલન અને મધુરતા લાવશે. તમારી સકારાત્મકતા બીજાને પ્રેરણા અપાવશે. તમારા બધા સંબંધોમાં મધુરતા અને સંવાદિતા વધશે. સામાજિક રીતે સક્રિય રહેશો. ધંધા અને વ્યવસાયમાં પ્રગતિના શુભ સંકેત રહેલા છે. નવા પ્રોજેક્ટની શરૂઆત કરવા માટે આ દિવસ ઘણો શુભ રહેલો છે. ભાગીદારીના કાર્યોમાં લાભ થશે.
આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવી શકશો, જેનાથી નાણાકીય સ્થિરતા જરૂરથી મળશે. પ્રેમમાં આનંદ અને ખુશીના પળો અનુભવશો. જીવનસાથી સાથેનો તમારો બોન્ડ અદ્ભુત બનશે. શુભ રંગ જોઈએ તો વાદળી તેમજ આજનો શુભ અંક જોઈએ તો 7. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે ભાવનાત્મક અનુભવો અને આંતરિક મનોમંથન લાવશે. ભૂતકાળના અનુભવો તમને યોગ્ય માર્ગદર્શન અપાવશે. કાર્યસ્થળે જટિલ સમસ્યાઓ ઉકેલવા માટે તમારા ભૂતકાળના અનુભવો ઉપયોગી સાબિત થશે. ગુપ્ત રીતે કરેલા કાર્યોમાં સફળતા જરૂરથી મળશે. ધૈર્ય જાળવી રાખો, સફળતા તમારાથી વધુ દૂર નથી, પરંતુ અંતિમ તબક્કામાં થોડી ધીરજ માંગે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો અચાનક આર્થિક લાભ થવાના યોગ પણ રહેલા છે. વારસા કે રોકાણથી ફાયદો થઈ શકે છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં વિશ્વાસ અને સમર્પણ વધશે. પાર્ટનર સાથેની ભાવનાત્મક નિકટતા તમને રાહત અપાવશે. શુભ રંગ જોઈએ તો કાળો તેમજ આજનો શુભ અંક જોઈએ તો 9. ધનુરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજે તમારામાં ઉત્સાહ, સાહસ અને નવી શરૂઆત કરવાની ભાવના રહેશે. આધ્યાત્મિકતા અને જ્ઞાન તમને સાચો રસ્તો બતાવશે. કાર્યમાં તમારો ઉત્સાહ ઊંચો રહેશે. કોઈ નવી શરૂઆત કરવા માટે સમય ઘણો શુભ રહેલો છે. ધાર્મિક કે શૈક્ષણિક ક્ષેત્રે સફળતા જરૂરથી મળશે. નોકરી કે વ્યવસાયમાં નવી અને સારી તક મેળવશો. ભાગ્યનો સાથ મળશે. મિત્રો, ગુરુજનો અને કુટુંબ તરફથી સંપૂર્ણ સહકાર અને માર્ગદર્શન જરૂરથી મળશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમમાં આનંદ, વિશ્વાસ અને મુક્તતા અનુભવાશો. સંબંધો વધુ મજબૂત બનશે. શુભ રંગ જોઈએ તો પીળો તેમજ આજનો શુભ અંક જોઈએ તો 5. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. દિવાળી પછીનો સમય તમને ધીમે ધીમે પરંતુ નક્કર ફળ આપશે. તમારી મહેનત અને શિસ્ત આજે તમને સફળતા તરફ દોરી જશે.
કાર્યક્ષેત્રની વાત કરીએ તો કામમાં ધીરજ જાળવી રાખો. તમારી મહેનતનું પરિણામ લાંબા ગાળે ઘણું સકારાત્મક આવશે. નોકરીમાં સ્થિરતા આવશે. આર્થિક સ્થિતિ નાણાકીય રીતે સુધારો દેખાશે. ભવિષ્ય માટેની યોજનાઓમાં રોકાણ કરવા માટે સારો દિવસ રહેલો છે. પારિવારિક જીવનની વાત કરીએ તો કુટુંબની જવાબદારીઓ બખૂબી નિભાવશો. વડીલોના આશીર્વાદ મળશે. પ્રેમ સંબંધોમાં નવો વિશ્વાસ અને ગહનતા આવશે. તમે તમારા પાર્ટનર પ્રત્યેની જવાબદારીને સારી રીતે નિભાવશો. આજનો શુભ રંગ જોઈએ તો રાખોડી, શુભ અંક છે 8. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ તમારા મનમાં નવી ઉર્જા, વિચારો અને સામાજિક સક્રિયતા લાવશે. તમે ભવિષ્યની યોજનાઓમાં સફળતા મેળવશો. તમે જે લાંબા ગાળાની યોજનાઓ બનાવી છે તેમાં ચોક્કસ સફળતા મળશે. ટેકનોલોજી અને નવા વિચારોથી ફાયદો થશે. આધ્યાત્મિકતાની વાત કરીએ તો આધ્યાત્મિક ચિંતન અને ધાર્મિક કાર્યો માટે સમય જરૂરથી મળશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. આર્થિક સ્થિતિ જોઈએ તો મિત્રો કે સામાજિક નેટવર્ક દ્વારા નાણાકીય વૃદ્ધિ શક્ય છે. રોકાણ માટે સારો સમય રહેલો છે. પ્રેમ સંબંધમાં ખુશી અને ઉલ્લાસ રહેશે. તમે તમારા સંબંધોને નવી દિશા અપાવશો. આજનો શુભ રંગ જોઈએ તો આકાશી તેમજ આજનો શુભ અંક જોઈએ તો 7. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજના દિવસે તમને આનંદ, શાંતિ અને શુભ પ્રસંગોની ખુશી મળશે. તમારી ભાવનાત્મક સમજણ અને સહાનુભૂતિ તમને પ્રશંસા અપાવશે. પારિવારિક જીવનની વાત કરીએ તો ઘરમાં શુભ પ્રસંગ બની શકે છે અથવા કોઈ સારા સમાચાર જરૂરથી મળશે. પારિવારિક વાતાવરણ સુમેળભર્યું રહેશે. માનસિક શાંતિ, તમે માનસિક રીતે તાજગી અને હળવાશ અનુભવશો. ધ્યાન અને પૂજામાં મન લાગશે. કાર્યક્ષેત્ર તરફ જોઈએ તો વ્યવસાય અને નોકરીમાં સારા અને સંતોષકારક પરિણામો મળશે. તમારા કલાત્મક અને સર્જનાત્મક કાર્યોમાં સફળતા મળશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં સુખ અને સંતોષ રહેશે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. આજનો શુભ રંગ જોઈએ તો સમુદ્રી લીલો તેમજ શુભ અંક જોઈએ તો 9.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દિવાળી વિશેષ સંદેશ. પ્રિય દર્શક મિત્રો, જ્યોતિષી ગણનાઓ મુજબ 20 ઑક્ટોબર 2025ના રોજ મહાલક્ષ્મી પૂજન એટલે કે દિવાળીનો મહાપર્વ છે. આ શુભ દિવસે મહાલક્ષ્મીજીની પૂજા અર્ચના કરવાથી તમારા જીવનમાંથી દરેક પ્રકારની દરિદ્રતા દૂર થાય અને અઢળક સમૃદ્ધિનું આગમન થાય. આ પ્રકાશના તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને પ્રેમના દીવા હંમેશા પ્રજ્વલિત રહે. હું મુકુંદ જોશી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ તરફથી આપ સૌને ખૂબ ખૂબ હાર્દિક દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ. રાધે રાધે.